આજે અમદાવાદ શહેર ખાતે મહોરમના પવિત્ર દિવસે તાજિયા મુસ્લિમ બિરાદરો દ્વારા કાઢવામાં આવ્યા. મોહરમ એટલે ઇસ્લામનો પહેલો મહિનો. મોહરમ એટલે અસત્ય પર સત્યની વિજય. મોહરમ એટલે મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેનની યાદો. મોહરમ એટલે કરબલાના મેદાનમાં અસત્ય સામે સત્યની જીત. મોહરમ એટલે પૈગંબર સાહેબના બોતેર વંશજોની શહીદીની યાદનો દિવસ. શહીદોની યાદમાં મોહરમ મનાવવામાં આવે છે. ઇસ્લામ ધર્મ જે અસત્ય પર સત્યનો વિજય મેળવવા, માનવતા ધર્મ અને આગળ વધારવા, બસ અસત્ય પર સત્યની જીતને યાદોમાં વસાવી અને સતત મુસ્લિમ બિરાદરો છેલ્લા ઘણા વર્ષોથી આ મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેનની યાદમાં તાજિયા મોહરમના દિવસે કાઢી અને તેની યાદો તાજી કરે છે. મુસ્લિમ બિરાદરો મોહરમના દિવસે તાજિયા કાઢી આ યાદોને વાગોળે છે અને એક સુંદર મેસેજ સમાજને આપે છે કે અસત્ય પર સદા સત્યની જીત જ છે. આ સંદેશો મુખ્ય સંદેશો છે અને તમામ મુસ્લિમ બિરાદરો આ યાદો વાગોળી અને અસત્ય પર સત્યની જીત જે સતત વાગોળી અને સમાજને મુસ્લિમ ધર્મ, ઇસ્લામ ધર્મ અને મોહરમના દિવસે આ ખૂબ જ અગત્યનો મેસેજ, સત્ય પર સત્યની વિજય ને વાગોળી અને સૌને આ યાદ મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેનની શહીદીની યાદ, તેમના બોતેર વંશજોની શહીદીની યાદને તાજી કરે છે. મુસ્લિમ બિરાદરો દ્વારા અમદાવાદ શહેર ખાતે પણ ખૂબ શાંતિપૂર્વક મોહરમના દિવસે તાજિયા કાઢી, જુલુસ કાઢી અને સૌ સમાજને મેસેજ આપેલ છે, સૌને એ જણાવે છે ઇસ્લામ ધર્મ અને મોહમ્મદ પૈગંબર સાહેબનો અને તેમના નવાસા ઇમામ હુસૈનનો શહીદનો મેસેજ સમાજને આપે છે. આખરે તો અસત્ય અને સત્યની લડાઈમાં જીત ફક્ત અને ફક્ત સત્યની થાય છે. મોહમ્મદ પૈગંબર સાહેબના આ મેસેજને, મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેનના આ મેસેજને સૌ સુધી પહોંચાડે છે અને કરબલાના મેદાનમાં આ લડતમાં અસત્ય સામે સત્યની જીત થઈ, એ જીતને સૌ સાથે મળી અને વાગોળે છે. અને આ સુંદર મેસેજને ધ્યાન રાખી અને મુસ્લિમ બિરાદરો દ્વારા અમદાવાદ શહેર ખાતે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. ખૂબ શાંતિપૂર્વક આ જુલુસ અમદાવાદ શહેર ખાતે સૌ મુસ્લિમ બિરાદરોએ સાથે મળી અને કાઢેલ. ખૂબ આનંદ, ઉત્સાહપૂર્ણ વાતાવરણ સર્જાયું. સતત મુસ્લિમ બિરાદરો દ્વારા અવનવા કસરત તેમજ યુવાનો દ્વારા અલગ અલગ શારીરિક સૌષ્ઠવના કરતબો બતાવવામાં આવ્યા. શાંતિપૂર્વક, સુલેહપૂર્વકના આ વાતાવરણમાં ખૂબ આનંદપૂર્વક આ તહેવાર સંપન્ન થયો છે.